શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Guj Parivarમાં. આજે આપણે વાત કરીશું ઇન્દિરા એકાદશી વ્રત અને તેના કથા વિશે. તમને વીડિયો સારો લાગે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો શરૂ કરીએ. ભાદ્રપદ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીની તિથિ એ ઇન્દિરા એકાદશી આવે છે. પંચાંગ અનુસાર ઉદયા તિથિ પ્રમાણે અઠ્યાવીસ સપ્ટેમ્બર શનિવારે એકાદશીનું વ્રત કરવાનું રહેશે. હિન્દુ ધર્મમાં એકાદશી વ્રતનું વિશેષ મહત્વ છે અને ઇન્દિરા એકાદશી એટલે માતા લક્ષ્મીનું એક નામ ઇન્દિરા પણ છે. તે સંબંધિત એકાદશીની વાર્તા અહીં કહું છું, તે સાંભળો. યુધિષ્ઠિરે જ્યારે ભાદરવા માસના કૃષ્ણ પક્ષની એકાદશી વિશે જાણવા માટે શ્રી કૃષ્ણ પાસે માંગણી કરી ત્યારે શ્રી હરિ બોલ્યા, ભાદરવા મહિનાના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીને ઇન્દિરા એકાદશી કહેવામાં આવે છે. આ વ્રતના પ્રભાવથી મોટા મોટા પાપોનો નાશ થઈ જાય છે, એટલી એ પાવનકારી લાભદાયક તિથિ ગણાય છે. નીચ યોનિમાં એ લોકો નરક લોકમાં સબડતા યાતનાઓ ભોગવતા પિતૃઓને પણ આ એકાદશીના વ્રતથી મુક્તિ આપી સ્વર્ગમાં લઈ જનારું છે. હે કુંતીપુત્ર, હવે તેનું મહાત્મ્ય ચિત્ત દઈને સાંભળો. પૂર્વકાળની વાત છે. સતયુગમાં ઇન્દ્રસેન નામનો એક વિખ્યાત રાજકુમાર હતો. તે હવે મહિષ્મતીપુરીનો રાજા બનીને ધર્મ, દાન, સત્ય અને પ્રભુનું પાલન કરવામાં અગ્રેસર રહેતો હતો. તેની કીર્તિ ચારે દિશામાં ફેલાઈ ગઈ હતી. આ રાજા ધાર્મિક માનસ ધરાવતો હોવાથી શ્રી વિષ્ણુનો પરમ ભક્ત હતો. વિષ્ણુની ભક્તિમાં કાયમ લીન રહેતો અને હાલતા, બેસતા, ઉઠતા, ખાતા, પીતા શ્રી વિષ્ણુનો ગોવિંદનો મોક્ષદાયક નામનો જાપ કર્યા કરતો હતો. વળી વિધિપૂર્વક આધ્યાત્મિક તત્વના ચિંતનમાં મગ્ન રહેતો. એક દિવસની વાત છે, રાજા સુખપૂર્વક પોતાના મહેલમાં બેઠો હતો. એવામાં અચાનક દેવર્ષિ નારદજી આકાશમાંથી ત્યાં આવ્યા. દેવર્ષિ નારદજીને પોતાના મહેલે આવેલા જોઈને રાજા હાથ જોડીને તરત જ ઊભો થઈ ગયો. તેમનું વિધિપૂર્વક પૂજન કરીને તેમને આસન પર બેસાડ્યા. ત્યારબાદ રાજાએ કહ્યું, હે મુનિશ્રેષ્ઠ, આપની કૃપાથી મારા રાજ્યમાં સર્વ લોકો ખુશી છે. હું હું પણ સંતોષી છું. આજે આપના દર્શનથી મારો અવતાર સફળ થઈ ગયો. હે દેવર્ષિ, આપના આગમનનું કારણ જણાવીને મારા પર મહેરબાની કરો. નારદજી બોલ્યા, હે રાજન, સાંભળો. મારી વાત સાંભળીને તમને પણ જરૂર નવાઈ લાગશે. હું બ્રહ્મલોકમાંથી યમલોકમાં આંટો મારવા ગયો હતો. ત્યાં એક આસન પર બેસાડીને યમરાજે ભાવપૂર્વક મારી પૂજા કરી. આ સમયે યમરાજની સભામાં મેં તમારા પિતાને પણ જોયા. એ વ્રતભંગના પામવાથી ત્યાં આવ્યા હતા. હે રાજન, એમને તમને સંભળાવવા માટે એક સંદેશો મોકલ્યો છે, તે સાંભળો. હે પુત્ર, તું ઇન્દિરા એકાદશીનું વ્રત કરી તેનું પુણ્ય મને અર્પણ કરીને મને સ્વર્ગમાં મોકલ. એમનો આ સંદેશો લઈને હું તમારી પાસે આવ્યો છું. હે રાજન, તમારા પિતાને સ્વર્ગલોકની પ્રાપ્તિ કરાવવા માટે ઇન્દિરા એકાદશીનું વ્રત કરો. રાજાએ પૂછ્યું, હે મુનીશ્વર, કૃપા કરીને મને ઇન્દિરા એકાદશીનું વ્રત કહો. નારદજી બોલ્યા, હે રાજન, સાંભળો, હું તમને આ વ્રતની શુભકારક વિધિ કહું છું. ભાદરવા માસના કૃષ્ણ પક્ષમાં દશમના ઉત્તમને દિવસે શ્રદ્ધાપૂર્વક અને પૂરા ભાવથી પ્રાતઃકાળે સ્નાન કરવું. પછી મધ્યાહન કાળમાં સ્નાન કરીને એકાગ્રચિત્ત થઈને એકટાણું કરવું અને રાત્રે ભૂમિ પર શયન કરવું. નિર્મળ પ્રભાત થતાં એકાદશીના દિવસે સવારની ક્રિયાથી પરવારીને સ્નાન કરી ઉપવાસ કરવો. બપોરે પિતૃઓની પ્રસન્નતા માટે શાલિગ્રામ સમક્ષ વિધિપૂર્વક શ્રાદ્ધ કરવું અને દક્ષિણા આપીને બ્રાહ્મણોને ભોજન કરાવવું. પિતૃઓને અર્પણ કરેલ અન્નમય પિંડને સૂંઘીને ગાયને ખવડાવી દેવો. ત્યારબાદ ધૂપદીપથી શ્રીહરિને પૂજીને જાગરણ કરવું. બારસના દિવસે શ્રીહરિના પૂજા કરીને ભાઈ બહેન, પુત્ર પરિવાર સાથે પોતે મૌન રહીને ભોજન કરવું. હે રાજન, આ વિધિ પ્રમાણે આળસ રહિત બનીને તમે ઇન્દિરા એકાદશીનું વ્રત કરો. આથી તમારા પિતૃઓ વૈકુંઠ ધામમાં પહોંચી જશે. હે કુંતીપુત્ર, રાજા ઇન્દ્રસેનને વ્રતની વિધિ સમજાવીને નારદજી અંતર્ધ્યાન થઈ ગયા. રાજાએ બતાવેલ વિધિપૂર્વક ઇન્દિરા એકાદશીનું વ્રત કર્યું. વ્રત પૂરું થતાં જ આકાશમાંથી પુષ્પોની વૃષ્ટિ થવા લાગી. રાજાના પિતા ગરુડ પર આરૂઢ થઈને વિષ્ણુધામમાં ચાલ્યા ગયા. સમય પૂરો થતાં રાજા ઇન્દ્રસેન પોતાનું રાજ્ય પુત્રને સોંપીને પોતે પણ સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા. હે રાજન, આ પ્રમાણે મેં તમારી સામે ઇન્દિરા એકાદશીનો પ્રભાવ કહ્યો છે. આને વાંચવાથી અને સાંભળવાથી માનવી બધા જ પાપોથી પર થઈ જાય છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, આ એકાદશીનું વ્રત કરનારને તથા તેનું મહાત્મ્ય વાંચનાર તથા સાંભળનારને દસ હજાર અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. મિત્રો, આશા છે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે અને કંઈ જાણવા જેવું લાગ્યું હોય તો તમારા મિત્રો અને સંબંધીઓને શેર કરજો અને નીચે કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ફરી મળીશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી ત્યાં સુધી જોતા રહો Guj Parivar YouTube ચેનલ. કહેતા રહેજો જય શ્રી કૃષ્ણ.